શ્રીલંકાના પૂર્વીય પ્રાંતના ગવર્નર શ્રી સેન્થિલ થોમ્સન રાજકોટની મુલાકાતે. વોટસન મ્યુઝિયમ, ગાંધી મ્યુઝિયમ, કબા ગાંધીનો ડેલો સહિતના ઐતિહાસિક સ્થળો નિહાળી પ્રભાવિત થતા ગવર્નરશ્રી. શ્રીલંકાના પૂર્વીય પ્રાંતના ગવર્નર શ્રી સેન્થિલ થોમ્સન રાજકોટની મુલાકાતે પધાર્યા હોય તેઓએ અહીંની ઐતિહાસિક સાંસ્કૃતિક ધરોહરને નજદીકથી જાણવા અને નિહાળવાનો લાભ લીધો હતો. ગવર્નર શ્રી સેન્થિલ થોમ્સને જુબેલી ગાર્ડન સ્થિત વોટસન મ્યુઝિયમની મુલાકાત લઈ અહીં સંગ્રહિત પુરાતત્વીય જૂની વિરાસતો, લોક સાંસ્કૃતિક ધરોહરને રસપૂર્વક નિહાળી હતી. વોટસન મ્યુઝિયમના ક્યુરેટર શ્રી સંગીતાબેન રામાનુજ તેમજ સહાયક પુરાતત્વ નિયામક શ્રી સિદ્ધાબેન શાહે મ્યુઝિયમ સ્થિત કૃતિઓનું મહત્વ સમજાવ્યું હતું. અહીં તેઓએ વીઆરના માધ્યમથી ખંભાલીડા બૌદ્ધ ગુફાઓની વર્ચ્યુઅલ ટૂર કરી હતી. અહેવાલ વિજય મકવાણા.